બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે ગૌચર દબાણનો રાફડો, ઈટવાળા તથા પાકું બાંધકામ અને ખેતી થઈ રહી છે ત્યારે અનેકો વાર લેખિત રજૂઆત કરવા છતાં સ્થાનિક તંત્ર, જિલ્લા તંત્ર અને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં. અધિકારીઓ કેમ ચૂપ છે? કોઈ અધિકારી ઉપર રાજકીય દબાણ તો નથી ને? જિલ્લા તથા કાંકરેજ તાલુકાના કોઈ કાર્યવાહી નહીં કરે તો અરજદાર પરમાર પ્રભાસી કુંવરસિંહ હાઈકોર્ટ જવાની તૈયારી કરી રહ્યા છે. તેમના લોકલ તંત્ર ઉપર ભરોસો રહ્યો નથી. ખીમાણા ગામની જનતા રાહ જોઈ રહી છે. લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે રાજ્યની સરકાર ગૌચર બાબતે સંવેદનશીલ હોવા છતાં તપાસના નામે મીંડું. પરમાર પ્રભાતસિંહ કુંવરસિંહ દ્વારા વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં સ્થાનિક અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. અષાઢ મહિનામાં વરસાદની રાહ જોતા મોરલા બેઠા હોય તેમ સરકારી તંત્રને દબાણદારો આ ગૌચર દબાણ બાબતે ક્યારે સમાધાન થાય તેની રાહ જોઈ બેઠા છે. અરજી કરનાર પ્રભાસી કુંવરસિંહ ગોચર માટેની સ્વાર્થ ભાવે લડી રહ્યા છે. તેમને પણ ધમકીઓ મળી રહી છે તેવું પણ અરજદાર વિડીયોમાં બોલી રહ્યા છે. અને ગામ લોકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે દબાણ કરી બેઠેલ ગ્રામ લોકોની સહયોગ કરાવી અરજી કરનાર પ્રભાસી કુંવરસિંહ પરમારને ખોટા કેસમાં ફસાવી દેવાની કોશિશ ચાલી રહી છે. અરજીનું સમાધાન થાય તેની રાહ જોઈને બેઠા છે ત્યારે સ્થાનિકો આ બાબતે શું થાય તેની રાહ જોઈ બેઠા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા રહેવાસી છું. અમારા ગામમાં જે ગૌચરની જમીન છે એ માથાભારે ઈસમોએ એ દબાણ કરેલ છે. એ એમાં પરમાર દિવાનજી ચતુરજી ચાલુ સરપંચ, મઘાજી ચતુરજી વકીલ સાહેબ છે, પછી ખટાણા ઈશ્વરભાઈ જેઠાભાઈ સદસ્ય છે તાલુકાના, એમણે પણ દબાણ કરેલ છે. પરમાર શંભુજી ફતુજી એમણે પણ દબાણ કરેલ છે. કપૂરજી બરવાનજી એમણે પણ દબાણ કરેલ છે. પીરાજી શેરાજી એમણે પણ દબાણ કરેલ છે. આવા મોટા મોટા આગેવાનો એમણે ખીમાણાની ગૌચર પૂરી કોશિશથી દબાણ કરેલ છે. અમે થોડા નાના માણસો આવેલા છે. એમણે આ દબાણ કરવાથી હું કલેક્ટર સાહેબને તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ અરજી કરેલ, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ફરી મેં હોર હોર સાત બે હજાર ચોવીસના રોજ અરજી આપેલી, નામ સાથે શીટ બનાવીને આપેલ છે કલેક્ટર સાહેબને, મામલતદારને, તાલુકા વિકાસ અધિકારી, તલાટી સાહેબને, પણ આજ દિન સુધી કોઈ આ લોકો કાર્યવાહી કરી નથી. અને મારા ઉપર જાનનું જોખમ અને ખોટી રીતે આ લોકો મારા ઉપર પ્રેશર કરી અને આ લોકો મારા ઉપર દબાણ કરી મારા ઉપર ખોટી એફઆઈઆર નોંધાવવાની તૈયારીમાં છે આ લોકો.